નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Sports ક્લબના મેમ્બર રાજેશભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા વિવિધ સર્વિસ ટેક્સને લઈને નિવેદન આપવામાં આવ્યું છે.
સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવેલી છે. ખૂબ જ જૂની અને જાણીતી ક્લબ છે. ત્યાંના મેમ્બરો બી બહુ સ્વમાની છે, એટલે સ્વાભાવિક છે કે કોઈ રૂપિયા લેવા જતું નથી. અને સરકારે, સુપ્રીમ કોર્ટે એક આદેશ કર્યો હતો કે ક્લબની અંદર કોઈ પણ સભ્યોના સર્વિસ ટેક્સના રૂપિયા રાખવા નહીં. એટલે જે તે સભ્યોએ સર્વિસ ટેક્સના રૂપિયા ક્લબને ચૂકવ્યા છે, તેમાં મેમ્બર થયા હોય ત્યારે પણ ચૂકવ્યા છે અને ત્યારબાદ મેમ્બર થયા પછી તેમણે સર્વિસ ભોગવી હોય, જેમ કે સ્વિમિંગ પુલ, જીમ એક્ટિવિટી, રેસ્ટોરન્ટની activity, others activity, banquet hall રાખ્યો હોય, આવી રીતે લાખો કરોડો રૂપિયા સર્વિસ ટેક્સના નામે ક્લબે ઉઘરાયા હતા સભ્યો પાસેથી. એમાં સુપ્રીમ કોર્ટે એક ઓર્ડર કર્યો સરકારશ્રીને કે એ રૂપિયા પરત કરવા ક્લબોને અને ક્લબોને તાત્કાલિક રૂપિયા પરત કરવાના છે સભ્યોને. એટલે આ રૂપિયા કોઈ સભ્યોને પરત કરવામાં આવતા નથી સ્પોર્ટ્સ ક્લબ તરફથી. અને સભ્યોનો કોન્ટેક્ટ કરવો જોઈએ ભાઈ, પત્ર દ્વારા, ઈમેલ દ્વારા, વોટ્સએપ દ્વારા, એસએમએસ દ્વારા અથવા ટેલિફોનિક કે ભાઈ, તમારા રૂપિયા અહીંયા જમા છે, આવીને લઈ જાઓ, પણ કોઈ જાણ કરતું નથી અને એમની પાસે રાખવામાં આવે છે. એનું વ્યાજ બી છે, એટલે સભ્યોના વ્યાજ સાથેના રૂપિયા સ્પોર્ટ્સ ક્લબ ખાતે લેવાના નીકળે છે. બીજા ક્લબની અંદર જ્યારે જ્યારે મેમ્બરો બન્યા હોય, આ મેમ્બર સભ્યો બન્યા ક્લબના, એમને ક્લબના મેમ્બર થયા ત્યારે પણ સર્વિસ ટેક્સ ચૂકવ્યો અને ત્યારબાદ સર્વિસ વાપરી બધી, એની અંદર પણ મેમ્બરોએ સર્વિસ ટેક્સ ચૂકવ્યો છે. અને સાથે સાથે તમામે તમામ સભ્યોએ દર વર્ષે વાર્ષિક એન્યુઅલ ફી એ પણ સર્વિસ ટેક્સ સાથે ચૂકવેલી છે. એટલે તમામે તમામ સભ્યોનો અંદર હક રહેલો છે સર્વિસ ટેક્સમાં. અને એટલે એક ખુલાસો પણ સ્પોર્ટ્સ ક્લબ તરફથી કરવામાં આવ્યો છે, એને પણ હું આવકારું છું અને અભિનંદન આપું છું. પણ તેમાં એક તરફી ખુલાસો છે એનો દુઃખ છે અને આ ખુલાસામાં સભ્યોના હિતની વાત નથી. એટલે મારી વાત છે કે સભ્યોના સ્વમાનની જાળવણી અને હિતોનું રક્ષણ, એના માટે અમારી લડત છે અને આ લડત ચાલુ જ રહેશે જ્યાં સુધી એકે એક સભ્યોનો અંદર રૂપિયો રહેલો છે. એન્યુઅલ ફીના નામે પણ રૂપિયા રહેલા છે, તમામે તમામ પરત લેવામાં આવશે.